માટે થઈ અને હું પોતે બ્રાહ્મણનું જ ખાઉં છું. મારા ઘરે બધા બ્રાહ્મણ.
એક સમય હતો કે જ્યારે આપણા વડવાઓ જે છે, આપણે કોઈ પણ વાત કરતા અને વાર્તા સ્વરૂપે હોય કે કોઈ પણ વાત હોય, આપણે તરત જ માની લેતા. પણ આજની જે જનરેશન છે એને કોઈ પણ તમે વાત કહેશો તો ફર્સ્ટલી તેઓ કહેશે કે let me check on Google. તેઓ પહેલાં ગૂગલ કરવા જશે, પહેલાં ફોટો વીડિયો જોશે, પછી જ એ આખી વાતને માનશે. એને એટલા માટે આવતો જે સમય છે એ ફોટો વીડિયો બહુ જ ઇમ્પોર્ટન્ટ રાખે છે, ખૂબ જ મહત્વ ધરાવે છે. આ હવે હવે પછીની જે જનરેશન આવે છે એ હંમેશા આધારની અંદર કોઈ ફોટો અને વિડીયોને લેશે. એટલા માટે જે સ્વામીનારાયણ સંપ્રદાયનો વીડિયો જે છે વાયરલ થયો છે કે દ્વારકાધીશ દ્વારકામાં નથી અને ગુગળી બ્રાહ્મણો અહીં જે વસે છે તે લોભી અને લાલચુ છે. આ વીડિયો માટે આપણે અગાઉ પણ આખો જ વીડિયો જે છે કરેલો છે કે સમસ્ત ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ અને સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ દ્વારકાના વેપારી અને બીજા અગ્રણીઓ સાથે મળી અને આવેદન પત્ર જે છે આપવામાં આવ્યું હતું. સાત દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે સાત દિવસની અંદર આ જે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જે છે જેણે બફાટ કર્યો છે એમના વિરુદ્ધ પગલાઓ લેવા જોઈએ. સાત દિવસનો પીરિયડ જે છે ખતમ થઈ ગયો છે અને એ હવે શું આગળ પગલાઓ લેવા એ માટે થઈને આજે ફરી એકવાર દ્વારકાના બ્રહ્મપુરી નંબર એકની અંદર મોટું મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ન માત્ર ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિઓ પણ અન્ય અન્ય જે દ્વાર જ્ઞાતિ, અન્ય જ્ઞાતિના હોદ્દેદારો ઉપરાંત વેપારી મંડળ, સમસ્ત બ્રહ્મ સમાજ અને લગભગ દ્વારકાના અગ્રણીઓ જે છે અહીંયા સાથે મળી અને મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મારી સાથે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના મંત્રી કપિલભાઈ વાયડા છે. આવેદનપત્ર અપાઈ ગયા પછી હવે શું રિએક્શન કરવામાં આવશે?
અમારી એક જ માંગ છે પહેલાં તો કે સ્વામિનારાયણના સંતો માફી માગે એ અમને મંજૂર જ નથી. જે દ્વારકાધીશ વિશે બોલ્યા છે, ગુગળી સમાજ વિશે બોલ્યા છે ને આપણા સનાતન હિન્દુ ધર્મના દેવદેવીઓ વિશે બોલ્યા છે, એટલે અમારી એક જ ડિમાન્ડ છે કે એ લોકોને એના સંપ્રદાયમાંથી બરખાસ્ત કરે.
એનો જે કોઈ હોદ્દો હોય એને ભગવા કપડાં પહેર્યા છે એમાંથી કાઢી અને એને એમાંથી બરખાસ્ત કરે અને દ્વારકા આવીને દ્વારકાધીશના ચરણ પકડે. આ જ અમારી એની આગળની ડિમાન્ડ છે અને આ માટે તમામ પ્રયત્ન કરશું અમે. તો આખા દેશમાં હું તમને ચેલેન્જથી કહું કે આખા દેશમાં આની વિરુદ્ધ દેખાવો થશે, આની વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવામાં આવે એના માટે પ્રેશર થશે, થશે ને થશે.
સાથે જ સભાની અંદર જે પ્રતિકાત્મક અપવાસની વાત કરવામાં આવી છે, તેમજ પુસ્તકોનો હોડીઓ, કારણ કે કેટલાય સ્વામીનારાયણ સંપ્રદાયની એવી કેટલી પુસ્તકો જે છે કે જે પુસ્તકોની અંદર પણ સનાતન હિન્દુ ધર્મ વિશે બફાટ લખવામાં આવ્યો છે, જે ખરેખર વેદ પુરાણોની સામે આખું તદ્દન ખોટી વાત છે. તો એ પુસ્તકો પણ
જો હું તમને કહું કે એનો મૂળ શબ્દ છે સ્વામી અને નારાયણ. નારાયણ શબ્દ બસો વર્ષ પહેલા જ આવેલો છે. નારાયણ એટલે સાક્ષાત વિષ્ણુ ભગવાન થયા અને અને આને આપણા ધર્મમાંથી ચોરી લીધું છે, સનાતનમાંથી ચોર્યું ને હવે એની વિરુદ્ધ જ આ લોકો બફાટ કરે છે કે જે ખરેખર એને પોતાને ખ્યાલ નથી, એને પોતાનો અભ્યાસ નથી, એને કોઈ જ્ઞાન નથી. પણ અને એના માટે આપણે જે કંઈ ઘટતું થશે એ કરશું, કરશું ને કરશું.
ખાસ જે એ સાહિત્ય એવું છે કે જેમાં વર્ણન કરેલું છે, તો એ સાહિત્ય વિરુદ્ધ પણ ખાસ પગલાઓ લેવાવા જોઈએ. અને જે શબ્દ છે કે સનાતન ધર્મ, તો સનાતનનો અર્થ જ એવો થાય છે કે શાશ્વત, જે પહેલાંથી હતું અને હવે પણ રહેશે. તો સ્વામીનારાયણ ધર્મ તો બહુ જ ટૂંકા ગાળામાં કંઈક નિયર બાય જે છે એ ઉત્પન્ન થયેલો ધર્મ છે. સનાતન ધર્મથી તો જૂનો છે જ નહીં. એટલા માટે ખાસ જે વિડીયો અને જે પુસ્તકો અને જે સાહિત્યો છે કે જે આવનાર જનરેશનને ગેરમાર્ગે દોડી શકે છે અને જે સનાતન ધર્મને નુકસાન કરી શકે છે, એ માટે ખરેખર શિક્ષાત્મક પગલાં લેવાવા જોઈએ. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. અને હા, જો તમે સનાતની ધર્મ હો, હિન્દુ ધર્મમાં માનતા હો તો આ વિડીયોને શેર કરજો. આવતી જનરેશન માટે ખાસ આ વિડીયોને શેર કરજો. વૃંદા પાઢિયા, સૌને જય દ્વારકાધીશ.
ભગવાન દ્વારકાધીશ પાસે જઈ રહેલ છીએ. અમને આ આંદોલનમાં ભગવાન દ્વારકાધીશ શક્તિ આપે. અમારે એક એવા સંપ્રદાય સામે લડવાનું છે જે સહધર્મી હોવા છતાં એના દ્વારા વિધર્મી તરીકે અવારનવાર અલગ અલગ રીતે આપણા ઈષ્ટદેવો ભગવાનો વિશે ટિપ્પણી કરવામાં આવે છે. આવનારા દિવસોમાં અમે પ્રતિક ઉપવાસ આંદોલન કરવા જઈ રહેલ છે. શક્ય હશે તો દ્વારકા બંધ પણ કરવામાં આવશે. જગતગુરુ શંકરાચાર્ય શ્રીના સાથે એક મિટિંગ કરી શંકરાચાર્ય મહારાજશ્રી રાહબારી નીચે એક દ્વારકા મુકામે એક મોટી ધર્મસભાનું આયોજન કરવામાં આવશે. તેમાં તમામ દ્વારકાવાસીઓને સાથે જોડવામાં આવશે. દ્વારકા મુકામે આહિર સમાજ, રણછોડ સમાજ, અન્ય અન્ય જે કોઈ સેનાઓ છે, જે કોઈ સમાજના આગેવાનો છે એને જોડશું અને એ તમામને સાથે રાખી અને દ્વારકા મુકામે અલગ અલગ રીતે રેલીઓ યોજશું અને આ સ્વામીઓનું વિરોધ કરશું, આંદોલન કરશું.